એ બોલા ભમરા ને વાલા એના. લડતો લડતો આવે એ બાપા, રમતો રમતો આવે આવે. એ મારો ખેતર વાળો રાજા, મારો વીરવા સંગી રાજા. હા ભાઈ. વાસકી વાળો રાજા રે મારો વાસકી વાળો રાજા, હે મારો ખેતર વાળો રાજા, મારો ખેતર વાળો રાજા. એ મારો પરિયુનો પૂજલો પૂજલો, પરિયુનો પૂજલો બાપા, પરિયુનો પૂજલો. એ મારો ખેતર વાળો રાજા, મારો ખેતર વાળો રાજા. હા બાબા, પધારે પ્રમાણ. જહો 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 બાપ, જહો જહો, મારો પ્રભાતનો પ્રભુ, તારા નામની જહો બાપ. મારી રાજા કરણની વેળા થાય. એકાદી આરણી બોલું મારી મેલડીની બીડ વાળીની હો બાપ. આ આ સલતી ની ને બધું પછી થયું. પેલા તો રાવળદેવની આરણી હતી બાપ, અને આરણી થી જ જાગે બાપ. કેવી મારી રાજા મને તન પરજા મને, એ મારી હિન્દુ મને તન મને, ભાવનગરમાં મુસલમાન મારી ભીડ વાળી મેલડી.
મારી તને હવા વેચની નાગણી તને ટકોરો કરાય નહીં. એ મારી કાળિયા બીડની મેલડીને હાલ કોઈથી કહેવાય નહીં. આ માં મેલડી કોઈની કુળદેવ થઈ નથી ને કોઈ દી થવાની નથી ભાઈ. પણ પ્રભાતનો પોર કહેવાય, ઉગતાની દેવ કહેવાય, ગાયુના ગાળા છૂટે, રાજા કરણની વેળા થાય અને ઈ વેળાએ પારકા માણા પોતાના નો કરે તો મારી કાળિયા ભીડની મેલડી નો કહેવાય બાપ. એવી જેનું ધૂપાણું જેના હાથમાં છે. અહીંયા માડી હોય, મનુ બાપુ હોય, એમના દીકરા રણુ બાપુ હોય, દિવસ ને રાત મારી મેલડીનું સ્મરણ કરે છે, મા મેલડીનું નામ લે છે અને માણસોની સેવા કરે છે, કોકના દુઃખ ભાંગે છે, કોકને આશ્વાસન આપે છે. નાંદવા ભાઈ આયોજન કર્યું છે, મારી બીડવાળી મેલડીને થોડી વાર રમાડીએ મારા બાપ. મારી મેલડીનું લેતા નામ કાતણ ધારી કોક દી આવીને ઉતરે. એ મારી બીડ વાળી મેલડીનો સેવક સમુદાય મારો રાખજો પૂર્ણ વિશ્વાસ, તો તો ભાંગેલું મારી બીડ વાળી મેલડી કે ભેગું કરું. એ મારો ધારાનો આધાર, મારી જોગ મારી મેલડી તન વારી મારી નગુડિયા મનાહીની મૂડી. એવા કેટલાય દાખલા ઉભા કરું ને અહીંયા તો પાંદડે પાંદડે મારી બીડ વાળી મેલડીની વાત નીકળે, પાંદડે પાંદડે. એવા કેટલાય દાખલા કે જેને દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી કે એની હવે સેવા કરો, ટ્રીટમેન્ટ પૂરી. મારી કાળિયા બીડની મેલડી કે કે દૂધ હાકરના અમૃતના પિયાલા તો મેં બહુ પીધા, બાકી કોઈ મારા દરબારનું પગથિયું ચડી જાય અને રોતું રોતું આવે અને જો રોતાના સાના ન રાખું તો તો કાળિયા બીડની મેલડી.
મામા મામા મામા, તને જાજી ખમા હોય બાપો. અરે ટકોરો નો કરાય જો બુંબે બેઠી થઈ ગઈ હોય અને કદાચ હજારો વાંઝા ને વાદી ઊભા હોય એનું પ્રમાણ લેવા, પણ મારી બીડ વાળી મેલડી ક્યાંક જા જા, જો પાણી કરીને પી ના જાવ તો તો મારી કાળવીના બીડની મેલડી નો કહેવાય બાપ. વહમે વખત હાજર હંમેશા એક હાથે આવતી. એકવાર આ કાળિયા બીડની મેલડીને માનતા હોય ને તો એકવાર ઊંચો હાથ કરીને મને પડકારો દેજો, મને ખબર પડે. હા બાપો બાપો, ઈ કાયમ નો આવે મારા બાપ, ઈ કાયમ નો આવે. આ કસોટિયા સાગરભાઈ કસોટિયા એક હજાર રૂપિયા આપીને માને ધૂંધળી ચડાવે છે. ઈ કાયમ નો આવે, પણ કાળિયા બીડ વાળી મેલડીને હાથ કરો તો અણી વખતે આવે, અણી વખતે બાપ. એટલા માટે વહમે વખત હાજર હંમેશા એક સાથે આવતી, એ પરગટ નહીં કલિકાલમાં કલિકાલ ને ફાવતી. ચાહે મુસીબત હો બડી તું હર ઘડી આગે ખડી, એ વળગાડ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી મારી મે. અરે બા, કોઈ કહેતું હોય કે એટલું જૂનું કારણ છે, કેટલાય ભુવાએ વળાયું પણ જાતું નથી, પણ કાળિયા બીડની મેલડીના દરબારનું પગથિયું ચડી જાય અને મારી જોગમાયા મેલડી કે એક હાકલો કરું અને જો રેઢું નો રોવે તો મારી બીડ વાળી મેલડી નો કહેવાય. બીજા બીજા એક નાના બાળકના ખોળિયા એક તાળીથી વધાવો સાહેબ. આ આ આમાં કઈ મારું છે નહીં હો, હું તો ખાલી એના ભગવે લઈને ગુણગાન ગાઉં છું. બાકી ભીડ વાળી મેલડીને હાથ કરું અને જો બાપ સો સો મહિનાના છોકરા નો ધૂણે ને તો આજ કાળવીના બીડમાં એનો ભેટ નો આવ્યો હોય. આમ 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 અહીંયા જેનો મારા પ્રત્યે ખૂબ અનુરાગ છે ભાઈ, અને હું પહેલા જ એના આશ્રમ પધરામણી કરીને આવ્યો, મારા હૃદયમાં જેનું સ્થાન છે. કાળિયા બીડનું એક ગૌરવંતું નામ એટલે સદગુરુ આશ્રમ, પરમ પૂજ્ય વિશાલ બાપુની હાજરી.